નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ વોરા. ભેસાણ પતાવ્યા બાદ હવે હું વિસાવદરની અંદર આવેલો છું અને વિસાવદરની જનતા પાસેથી જાણવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આખરે કયો નેતા બાજી મારવાનો છે ઓગણીસ તારીખે જે મતદાન થવાનું છે તેની અંદર. ત્રેવીસ તારીખે કયા પક્ષમાં વિજય મહોત્સવના ભડાકા થઈ રહ્યા છે અને કયા પક્ષની અંદર નારાજગી પસરી હશે, માતમ પસર્યું હશે, તેનો ફેસલો જનતા કરવાની છે. વિસાવદર ભેસાણની જનતા કે જેને મતદાન કરવાનું છે તારીખ ઓગણીસ તારીખે. ત્યારે આ ભેસાણ બતાવ્યા બાદ વિસાવદરની અંદર શું મુદ્દાઓ છે, કયો નેતા આગળ છે, કયો નેતા પાછળ છે, કયા પક્ષના પક્ષમાં માહોલ ચાલી રહ્યો છે, તમામ વાતો કરવાની છે. અહીંયા અમુક લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. જી, શું નામ તમારું?
મહેન્દ્ર ડોબરિયા.
ક્યાંના છો મહેન્દ્રભાઈ?
લેરિયા.
નેરિયા, આ વિસાવદર, શું કહેશો, હાલ ગામડાઓની વાત કરો કે સિટીની વાત કરો, કઈ બાજુ કયો નેતા હાલે?
વિસાવદર તાલુકા. અત્યારે આ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાનું જોરશોરથી નામ ચાલી રહ્યું છે, અને કારણ કે એક લીડર અને બાહોશ નેતા છે.
કાર- કારણ
એણે ઘણા એવા વિસાવદરને પણ ઓલ ગુજરાતની અંદર એવા મુદ્દાઓ ઉપાડ્યા છે, જેથી કરી લોકોના દિલમાં ગોપાલ ઇટાલિયા વસી ગયા છે.
લોકોના દિલમાં ગોપાલ ઇટાલિયા.
હા, લોકોના દિલમાં ગોપાલ ઇટાલિયા છે.
એટલે મુખ્યત્વે હું શું કામો કર્યા? કારણ કે બધાય નેતા એમ કહેતા હોય કે કામ કર્યા, કામ કર્યા. ગોપાલ ઇટાલિયા એવા શું કામ કર્યા કે જનતાના દિલમાં છે?
ગોપાલ ઇટાલિયાએ અમરેલીનો એવો ભયંકર મુદ્દો ઉપાડ્યો હતો, જેમાં ગોપાલ ઇટાલિયા ડટીને લડ્યા હતા. વિસિયાનો મુદ્દો પણ ગોપાલ ઇટાલિયાએ ઉપાડ્યો હતો, એમાં પણ લીડરતાથી લડ્યા હતા. અને ઘણા એવા મુદ્દા છે. અને ઇકોઝોનનો મુદ્દો વિસાવદરની અંદર મહત્ત્વનો મુદ્દો ઇકોઝોન છે, એમાં ગોપાલ ઇટાલિયા જ્યારે ચૂંટણી નહોતી તે પહેલાં પણ ગોપાલ ઇટાલિયા ઘણીવાર ઇકોઝોનના મુદ્દે અહીં લડવા આવ્યા હતા, અને અત્યારે ઇકોઝોન સ્થગિત થયો છે તો એનું કારણ માત્ર ગોપાલભાઈ ઇટાલિયા છે.
ઇકોઝોન સ્થગિત થયો છે એનું માટે અ, કારણ માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયા.
હા, બાહોશ અને લીડર નેતા છે, એના હિસાબે જ ઇકોઝોન સ્થગિત થયો છે.
અ, આ કોંગ્રેસ ને ભાજપે પણ પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા છે, એ લોકોમાં કેટલો દમ?
કોંગ્રેસનું તો ક્યાંય નામ જ નથી અને ભાજપના નેતામાં કાંઈ દમ નથી. કિરીટ પટેલ વિસાવદર ભેસાણ ઘણી મંડળીઓમાં ભય મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. એવા વિસાવદર નહીં, ભેસાણની અંદર તમે ઘણા લોકોને પૂછ્યું હોય છે, અહીંયા પણ એવું કર્યું છે.
ખેડૂતને લક્ષી મુદ્દાઓ અહીંયા વધારે કામ કરે, કાં કમોસમી વરસાદનો મુદ્દો હોય કે પછી અ, ટેકાના ભાવનો મુદ્દો.
ભાજપની સરકારે હરહંમેશ આમ તો જોઈએ કે ઓલ ગુજરાતની અંદર અન્યાય જ કર્યો છે. અહીં ગયા વર્ષે અતિવૃષ્ટિની સહાય પણ વિસાવદરને નથી આપી. ઇકોઝોનનો મુદ્દો છે, અહીં પાણીના ઘણા એવા સિંચાઈના પ્રશ્ન છે અને ખાતરનો મોટો પ્રશ્ન છે, તેમાં કોઈ પણ સરકાર ધ્યાન નથી દેતી. એટલે મજબૂત અને લીડર નેતાની જરૂર છે, એટલે ગોપાલ ઇટાલિયાનું નામ અહીંયા ચાલી રહ્યું છે.
યુવાનોનું શું કહેવું છે? કારણ કે શિક્ષણ રોજગારીના મુદ્દા જો
યુવાનોના દિલમાં ગોપાલ ઇટાલિયા છે.
યુવાનોના દિલમાં અચ્છા, કેમ?
હા, ગોપાલ ઇટાલિયા છે. વિસાવદરની અંદર લીડર અને બાહોશ નેતા યુવાઓ માગી રહ્યા હતા અને નામ ગોપાલભાઈનું જાહેર થયું ત્યારે અનેક યુવાઓ ગોપાલભાઈ સાથે ખંભે ખંભો મિલાવી અને કામ કરી રહ્યા છે.
અનેક યુવાનો એમ.
અનેક યુવાનો તમે જોઈ શકો છો, ઘણા ગામડાઓની અંદર ઘોડામાં સ્વાગત થાય, ગાડામાં સ્વાગત થાય, ટ્રેક્ટરમાં સ્વાગત થાય, ખેડૂતો એને વાડીએ વાવણી વાવવા બોલાવે. ઘણા એવા પ્રશ્ન ગોપાલ ઇટાલિયાને ચાહી રહ્યા છે લોકો.
એક યક્ષ પ્રશ્ન પૂછું, હર્ષદભાઈ વંડી ઠેકી ગયા, ભૂપતભાઈ ઠેકી ગયા વંડી, ગોપાલભાઈ નહીં ઠેકે એનું કેવી રીતે ખાતરી લેશો?
ગોપાલભાઈને જવું હોત તો બે હજારની બાવીસની ચૂંટણી હારી ગયા, ત્યારબાદ ઘણા એવા કારણોસર ગોપાલભાઈ ક્યાંય નારાજ થયા નથી અને જવું હોત તો બાવીસ પછી ગમે ત્યારે જઈ શકે. તે લડ્યા અને ફરી વખત પાછા વિસાવદરની અંદર લડવા આવ્યા, એટલે અમને વિશ્વાસ છે ગોપાલભાઈ ક્યાંય નહીં જાય.
કઈ નહીં જાય. અચ્છા, આ એક બીજા પણ ભાઈ મારી હારે છે, એમની સાથે વાત કરે. તમારું શું?
મારું નામ બટ્ટુ.
ક્યાંના છો?
કુબા.
કઈ બાજુ?
કુબા, કુબા વિસાવદર.
કુબા વિસાવદર. શું કહેશો છે, કયા પક્ષમાં માહોલ ને કયા પક્ષમાં નહીં?
હા, આપમાં વધારે માહોલ છે એમ.
આપમાં વધારે માહોલ?
હા.
કારણ શું?
કારણ કે આ ભાજપની સર સરકારે આ વિસાવદરનું કંઈ કર્યું કામ નથી.
કંઈ કામ નથી કર્યું?
શું કર્યું? કાંઈ નથી કર્યું.
એ કહે છે કે વિકાસ કર્યો, સિંચાઈ.
પણ ક્યાં કણે વિકાસ? વિકાસનું કંઈક નામ છે ને? હે, વિકાસનું ક્યાંય નામ મુદ્દો ગયો કે આ વિકાસ વિસાવદરમાં થઈ ગયો?
અચ્છા,
બજારમાં હલાતું નથી, જાઓ.
અચ્છા, બજારમાં નથી.
હા, પણ જાઓ, વિસાવદરની બજારમાં પણ હલાતું નથી.
એટલે હવે ગોપાલ ઇટાલિયા જો આવે આપણા વિસાવદરમાં, માની લો કે ગોપાલભાઈ જીતી ગયા, પછી એમને હું રજૂઆત કરશો, હું શું કામો થવા જોઈએ?
જે અમારો મુદ્દો છે એ બધો અમારે કામ કેવું એ કરે એમ છે. અમારે કુબામાં જ પણ પેલું કામ કર્યું, હજી આવ્યા નથી. ત્યાં ત્રણ વર્ષથી આ અમારે પંચાયતનો પાણી પીવાનું ગામને દાર હતો, ત્યાં લાઇટ નહોતી. આ કઈ જ્યોતિ ગામ,
હા, જ્યોતિ ગામ યોજના
એ એ લાઈન પુગાડી દીધી એટલે જ્યોતિ ગામ ચાલુ કરી દીધી.
ચાલુ કરી દીધી.
હા.
અને આજે હજી તો આવ્યા નથી ધારાસભ્ય
નથી, તા તા ચાલુ કરી દીધી. ત્રીજે દિવસે ચાલુ. ગામમાં આવ્યા ને પ્રશ્ન કર્યો કે અમારા ગામમાં આ કામની મૂંઝવણ છે, ત્રીજે દિવસે લાઇટ આવી ગઈ.
શું વાત કરો?
હા, પાક્કું.
આ રીતનો વિશ્વાસ જીત્યો છે.
હા હા.
હા, હું કોંગ્રેસ ને ભાજપ છી.
એણે જ કાંઈ કર્યું નથી.
કાંઈ કર્યું નથી કોંગ્રેસના ભાજપ કોઈ નહીં.
કંઈ કાંઈ કર્યું નથી.
અચ્છા, મેં આમને પૂછ્યું, તમને પૂછું છું, ગામડાઓમાં શું શું મુદ્દાઓ ખાસ કરીને રહે?
ગામમાં જે જે ગામનો મુદ્દો હોય ને એ ગોપાલભાઈએ કામ કરી રહ્યા છે અને કરવાના છે.
ખાતરી છે કે નહીં ઠેકે?
નહીં ઠેકે.
નહીં ઠેકે.
નહીં ઠેકે.
તમારું શું નામ ભાઈ?
મારું નામ હરદેવભાઈ વિકમા.
ક્યાંના છો?
ઘોડાસણ.
ઘોડાસણના છો?
હા.
વિસાવદર.
વિસાવદર.
શું કે કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ એટલે યુવાન છો કા? શું કહેશો, આ ભાઈને મેં પૂછ્યું કે યુવાનોના ખાસ કરીને શું શું મુદ્દાઓ છે વિસાવદરની અંદર, કેવી રીતે યુવાનો જોઈ રહ્યા છે સમગ્ર ચૂંટણીને, કયા મુદ્દાઓ પર મતદાન?
યુવાનો જોઈ રહ્યા છે કે એક યુવાન ચૂંટણી લડે છે, કે પાંત્રીસ વર્ષનો છોકરો ચૂંટણી લડે છે. રેડી? એટલે અત્યારે લગન તો ઘણાય નેતાઓ આવ્યા, એણે કંઈ કર્યું નથી અને ગોપાલભાઈનામાં બધા જોવે છે કે ભાઈ આ વખતે એવું છે કે ભાઈ દોઢ વર્ષ છે તો ગોપાલભાઈને તક આપો અને એ કંઈક યુવાન લડાય, એક યુવાન છે જે એની પાસે જ્ઞાન છે, પોતે એજ્યુકેટેડ છે, બબે નોકરી કરી છે, અત્યારે એડવોકેટ છે. એટલે એ યુવાનોને દિલમાં બધા એમાં વચ્ચે છે કે ભાઈ આ આવશે તો અમારા વિસ્તારનું કાંઈક થશે ભલું.
આ આવશે તો વિસ્તારનું કાંઈક ભલું થશે.
હા, બીજા તો ઘણા આવી આવીને ગયા છે અને વંડિયું પણ ઠેકી ગયા છે.
પણ ઠેકી ગયા.
ઠેકી ગયા છે, પણ પોતા હાટું, પોતાના ભલા હાટું કહેશે કે ભાઈ વિકાસના કામ કરવા હાટુથી અમે આમાં જઈએ છીએ, રેડી, મારી પ્રજાનું કામ કરવું છે, પોતાના હાટું, પોતાની હાટુથી વંડીઓ ઠેકા છે. કોઈ પ્રજા હાટુથી કોઈ ઠેક્યું નથી. હું પોતાના ખિસ્સા ભરવા હાટુથી વંડીઓ ઠેકા છે.
સત્તરમાં રીબડિયા ઠેકી ગયા, ભૂપત ભાયાણી બાવીમાં ઠેકી ગયા, આ શું કારણ છે?
કાંઈ કારણ નહીં, પોતાનો વિકાસ, વિકાસ, હા, પોતાનો, બીજો બીજો કાંઈ કારણ નહીં.
પોતાનો વિકાસ કા, બાકી બીજું કાંઈ નહીં.
પબ્લિકના તો પ્રશ્ન એમનેમ પડ્યા છે, અહીંના ખેડૂતોના પ્રશ્ન એમનેમ છે, ખેત મજૂરોના પ્રશ્ન એમનેમ છે, યુવાનોના પ્રશ્ન એમનેમ છે, રોડ રસ્તા એવા છે એમનેમ, એમાં કાંઈ સુધારો થયો નથી અને કરવાના પણ નથી. ખબર જ છે કે વંડીઓ ઠેકવાના જ છે એ, અને ઠેકી ગયા. અને ગોપાલભાઈ આવ્યા છે, અમને ખાતરી છે કે ભાઈ ક્યાંય જવાનો વ્યક્તિ નથી.
ટિકિટ ના આપી રીબડિયાને અને ભૂપત ભાયાણી,
ભાઈ તો ખ્યાલ જ હતો કે ભાઈ રીબડિયાને ને ભૂપતભાઈને બેને ઘરે રહેવાનું જ છે, ઘરે જવાનું છે.
ઘરે જ રહેવાનું છે.
એનું હવે રાજકીય કારકિર્દી જ પૂરી કરી દેવાની એક પહેલેથી જ ષડયંત્ર હતું, એ એમાં એ સફળ થઈ ગયા.
તમે તો યુવાન છો, યુવાનોમાં ફરતા છો. કયું ગામ તમારું કીધું તમે?
ઘોડાસણ,
ઘોડાસણ. ઘોડાસણના ગામડાના યુવાનો અને બીજા ગામડાના યુવાનો ગોપાલ ઇટાલિયાને લઈને પોઝિટિવ લાગી રહ્યા
હા, પોઝિટિવ છે.
છે? શિક્ષણના મુદ્દા હલ કરશે, રોજગારીના મુદ્દા
હા, રોજગારી, શિક્ષણ અને જુસ્સાથી છે એની સાથે કે હા, કે એક યુવાન આવ્યો છે, નવયુવાન, કંઈક કરીને દેખાડશે એમ.
કંઈ કરીને દેખાડશે એવો નવ યુવાન આવ્યો છે,
હા, અને ચોક્કસ કરશે.
ચોક્કસ થશે. હા, હામું નીતિન રાણપડિયા છે કોંગ્રેસમાંથી, ઓલા કિરીટ પટેલ છે ભાજપમાંથી, એ કાંઈ નહીં. પછી
હા, એ નીતિનભાઈ છે રેડી, અત્યારે ચૂંટણી લડવા ખાતર આવ્યા છે બધા.
ચૂંટણી લડવા આવ્યા છે, બાકી કાંઈ નહીં.
હા, અત્યારે લગન ક્યાંય નહીં. કિરીટભાઈ છે તો એની રીતે બધા સહકારી મંડળીઓ છે, બેંકો છે, એમાં બહુ મોટા કૌભાંડો કર્યા છે.
હા હા,
રેડી, એના પૈસાના એના જોરે અહીંયા ચૂંટણી લડવા આવ્યા છે.
અહીંયા ચૂંટણી લડવા.
હા,
બાકી કોઈ બી નેતામાં ગોપાલ જેટલો દમ નહીં.
ગો ગોપાલ જેટલો દમ નહીં. ગોપાલ જીતે છે, એક હજાર ટકા જીતે છે.
એક હજાર ટકા જીતે છે.
હા, નહીં નહીં, વંડી નહીં ઠેકે, નહીં ઠેકે, એની ખાતરી છે અમને કે વંડી નહીં ઠેકે.
વંડી નહીં ઠેકે, પછી વંડી નહીં ઠેકે,
સો એક હજાર ટકા વંડી નહીં ઠેકે. એને ઠેકવી હોત તો બે હજાર બાવીસ પછી બે હજાર ચોવીસમાં લોકસભા આવી તો ત્યારે વીઆઈ ગયા હોત. રેડી, અહીંયા ઇકોઝોનના પ્રશ્ન હતા ખેડૂતોને, તો એણે એક મહિનો અહીંયા ઇકોઝોનની લડત લડાવી. બીજા કોઈ ભાજપના નેતા ચૂંટાયેલા હતા. અત્યારે માનો કે અહીંયા તાલુકા પંચાયત ભાજપ, જિલ્લા પંચાયત ભાજપ, અહીંના સાંસદ ભાજપ, રેડી, અહીંયા ચાર ટુ ડબલ એન્જિન કે ને અહીંયા ફોર એન્જિન છે.
ઓરેન્જ
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સાંસદ, ગુજરાત સરકાર છે, કેન્દ્ર સરકાર છે, બધું ભાજપ, ફોર એન્જિન. વિકાસ તો ક્યાંય દેખાતો નથી.
છતાંય કોઈ વિકાસ નહીં.
નહીં, ક્યાંય વિકાસ તો દેખાતો નથી. અત્યારે ખેડૂતો હેરાન છે. ગઈ વખતે અતિવૃષ્ટિ થઈ તો એનું કોઈ વળતર આપ્યું નથી.
હા હા,
આ સાલે જ માવઠું થયું હમણાં જ.
હમણાં બે મહિના બે દિવસ પહેલા, ચાર પાંચ અઠવાડિયા પહેલા.
હા હા, બાગાયતમાં એવડું નુકસાન છે, તલ મગ બધું અત્યારે ખેડૂત હાવ હેરાન છે, તો એનું તો કોઈ પૂછતું પણ નથી.
હા હા,
અને અમને નહીં કોઈ પૂછતું નથી. અત્યારે ચૂંટણી લડવી છે એટલે બધા આવી ગયા છે, કિરીટભાઈ આવી ગયા છે, નીતિનભાઈ આવી ગયા છે. આ ઇકોઝોનનો મુદ્દો હતો તો કા કિરીટભાઈ કોઈ દી આવીને સભા ન લીધી કે ભાઈ ખેડૂતોને શું તકલીફ છે શું નહીં, હલો હું તમારી હારે છું?
કોઈ આવ્યું નથી.
કોઈ એવું નહોતું ત્યારે તો ગોપાલભાઈ હતા.
એટલે એ જ મુદ્દો અસર કરી ગયો કાં, કારણ કે વિસાવદરની અંદર કનુ બાલાડા આપણે જોઈ લઈ, કેશુબાપા જોઈ લઈ, કુંવરજીભાઈ ભેસાણીયા જોઈ લઈ, ખેડૂતલક્ષી નેતા હોય તો કંઈક હાલે એવું છે.
હા, અહીંયા તો ખેડૂત માથે ફળિયું બાંધીને નીકળે ટુ વ્હીલમાં, એ નેતા નેતા અહીંયા એ નેતા અહીંયા એ તાસીર છે કે ભાઈ ખેડૂતનું હિત જે ઈચ્છે એ નેતા,
એ નેતા કા બાકી નહીં. ખેડૂતનું હિત જે છે જનતા એનું હિત ઈ છે.
એ એનું હિત છે.
અચ્છા, માની લ્યો કે આપણે ત્રેવીસ તારીખે ગોપાલ ઇટાલિયા જીતી ગયા જેમ તમે કહી રહ્યા છો, પછી આપણે હું હું રજૂઆતો કરીને કયા કયા કામો ગામની અંદર અને આ આખા વિસાવદર તાલુકાની, ભેસાણ તાલુકાની અંદર અને જુનાગઢ ગ્રામ્યની અંદર કરાવવા?
પહેલાં તો જે કામ છે ને ગામડેથી એને કામ બધાએ સૂચવા છે, ત્યારે એ ભાઈ એવો કહેતા હતા કે કામ છે જ નહીં, આ કાંઈ માથે નેતા નથી, કોઈ પકડવાળો નેતા નથી, મજબૂત નેતા હોય તો આ કામ તો કાંઈ કામ છે જ નહીં.
અચ્છા, હા હા,
રેડી? અને રોડ રસ્તાના જે કામ છે એ તો એની પર્સનલી ગ્રાન્ટો આવવાની છે, તેમાંથી એ કરી દેવાના છે. પછી ખેડૂતોના મુદ્દા છે, અહીંથી અમે પ્રતિનિધિત્વ સારું મોકલશું તો એ વિધાનસભામાં અમારા મુદ્દા એ ઉપાડશે.
વિધાનસભામાં ઉપાડશું.
હા, મુદ્દા
ઘણાએ જોયું છે કે હમણાં ચૂંટણી પહેલાં તો એ બોલતા હોય કે ઉપાડીશું ઉપાડીશું, પણ વિધાનસભા જીતી જાય પછી એ લોકો બંગલામાં જઈને બેસી જાય.
ના બાપા ના, બંગલામાં જઈને બેહવું હોય તો અત્યારે ન બેસી જાય.
એવું.
હા, એ કે બંગલામાં જઈને બેહવા થોડા આવ્યા છે, કામ કરવા આવ્યા છે. એક એકનામાં તાકાત છે પોતાનામાં, એક નવ યુવાન છે કે ભાઈ મારે કંઈક કરી બતાવવું છે, સમાજનું કરી બતાવવું છે, અઢારે વર્ષનું કરી બતાવવું છે, ખેડૂતોનું, ખેતમજૂરોનું, રત્ન કલાકારોનું, આનું બધા એનું કાંઈક કામ લઈ અને કરી બતાવવું છે, એ માટે એ આવ્યો છે ભાઈ ગોપાલભાઈ.
તો જે રીતે તમે જોયું કે મારી સાથે જનતા હતી અને જનતા જ્યારે આવી સરસ રીતે બોલે ત્યારે તેમને પૂછવાની પણ મજા આવે અને મુદ્દાઓ જાણવાની પણ મજા આવે. સ્પષ્ટપણે ભાઈ કહી રહ્યા છે કે જ્યારે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હતો ત્યારે ક્યાં હતા કિરીટ પટેલ, ક્યાં હતા નીતિન રાણપરિયા? આ તમામ સવાલો વિસાવદર અને ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના જે જે ગામોની અંદર અમે જઈએ છીએ ત્યાં દરેક લોકો પૂછી રહ્યા છે. પૂછી રહ્યા છે કે જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે ક્યાં હતા ભાજપ અને કોંગ્રેસના નેતાઓ? પૂછી રહ્યા છે કે જ્યારે કમોસમી વરસાદ હમણાં બે અઠવાડિયા પહેલાં જ પડ્યો, હમણાં તો ચૂંટણી આવવાની હતી, છતાંય ક્યાં હતા નેતાઓ? આ તમામ સવાલો ભાજપ અને કોંગ્રેસના નેતાઓને વિસાવદર ગ્રામ વિસાવદર, જૂનાગઢ ગ્રામ્ય અને ભેસાણની જનતા સરે ચોક પૂછી રહી છે, ત્યારે એના જવાબો લગભગ હવે આપવા માટે અઘરું પડી રહ્યું છે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારોને. ખેર, ચૂંટણી છે, ચૂંટણીમાં શું થાય છે, શું મતદાન થાય છે, શું પરિણામો આવે છે તે બતાવવા માટે તો અમે તમારી સાથે છીએ જ. આમ જ જનતા શું કહે છે, ગ્રાસ લેવલ પર ધૂળ ફાંકીને વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતા શું કહે છે તે તમારા સુધી પહોંચાડવાનું કામ અમે છેલ્લા છ દિવસથી કરી રહ્યા છે અને અગાઉ પણ કરતા રહીશું તેવી ખાતરી સાથે અહીંયા આ વિડીયોને વિરામ આપીએ છીએ. કેમેરા પર્સન જીસાન સૈયદ સાથે Mohib Vohra, Times of Gujarat.